નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya. સ્વાગત છે આજના નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. વિડીયો આપને પસંદ આવે તો અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જરૂરથી આપશો. તો મિત્રો, આવો જઈએ આજે એક સરસ મજાનું બાળક જ્યારે વિદ્યાર્થી લાઈફમાં હોય અથવા તો વિદ્યાર્થી જીવનમાં હોય ત્યારે જ્યારે ભણવામાં કદાચ કાચું હોય તો એમની હિંમત છે, એમની શ્રેષ્ઠ કોઈ શિક્ષક, શ્રેષ્ઠ કોઈ ગુરુ હોય તો એ માતા છે. અને માતાનો ગુરુ ભાવે કરેલો એક બુદ્ધિનો જે વાત હોય એનાથી બાળક ક્યાં પહોંચે છે એની આ વાર્તા. એક 7-8 વર્ષનો પિતા વિનાનો છોકરો શાળાએથી ઘરે આવ્યો અને તેની માતાને કહ્યું કે મમ્મી, પ્રિન્સિપાલે મને થોડી મીઠાઈ આપી છે અને સાથે સાથે આ પત્ર પણ તમારા માટે આપ્યો છે. માતાએ પત્ર ખોલ્યો અને રડી પડી. માતાની આંખોમાં આંસુ જોઈ અને છોકરાએ કહ્યું કે મમ્મી, તું કેમ રડે છે? આંખો લૂછતા એ બાળકની મમ્મીએ કહ્યું કે તારા પપ્પાનું આનંદનું આ હૃદય છે. અને તે સાથે તેને છોકરાને ચુંબન કર્યું અને કહ્યું કે મારા જીનિયસ પિતા, મને તમને પત્ર વાંચવા દ્યો. માતાએ આનંદથી બૂમ પાડી અને સરના લખાણની ભાષા બદલી અને પોતાની રીતે વાંચવાનું એમણે શરૂ કર્યું અને પત્રમાં લખ્યું હતું કે મેમ, તમારો પુત્ર એ ખૂબ પ્રતિભાશાળી છે. એ અમારા નાના શહેરમાં તેને શીખવા જેવું છે. અમારી પાસે શિક્ષક નથી, તેથી જો તમે કરી શકતા હોય તો તમારા પુત્રને આ મોટા શહેરમાં લઈ જઈ અને ત્યાં એમને ભણાવો. જો તમને શાળામાં દાખલ કરવામાં કંઈ તકલીફ પડે અથવા તો એવું લાગે તો અમારો સંપર્ક કરજો, પરંતુ શહેરમાં લઈ જાઓ, આ સારું છે. આ છોકરો એક દિવસ વિશ્વના ખૂબ જ ખ્યાતિ પ્રાપ્ત કરશે. પત્ર વાંચ્યા પછી માતાએ છોકરાને ચુંબન કર્યું અને કહ્યું કે હું જીનિયસ છોકરાને જાતે જ શીખવીશ. માતાએ પોતે જ તેના પુત્રને યુનાઇટેડ સ્ટેટ અને સમગ્ર વિશ્વના શ્રેષ્ઠ વૈજ્ઞાનિકોમાં એક વૈજ્ઞાનિક બનાવવાનું એમણે નક્કી કર્યું અને એ હતા Thomas Alva Edison. Electric bulb, sound recording, movie camera અથવા મૂવિંગ પિક્ચર વગેરે સહિતની હજારો શોધ તેમણે કરી. તેની માતાના મૃત્યુ પછી થોમસ એડિસન એક દિવસ એના ગામમાં ફરી વતનમાં આવે છે. તેના માતાના નાના ઘરમાં ગયો અને ઘરની સફાઈ કરતી વખતે તેને શાળાના આચાર્યએ જે પત્ર લખ્યો હતો એ પત્ર વાંચે તો થોમસ પણ રડી પડે છે અને તેમાં લખ્યું હતું કે મેડમ, તમારો પુત્ર થોમસ એડિસન માનસિક રીતે વિકલાંગ છે. તે એટલો મૂર્ખ છે કે અમારી પાસે તેને શીખવવાની કોઈ શક્તિ નથી, કોઈની પાસે છે પણ નહીં. પણ અમને ખબર નથી તમારો પુત્ર અમારી શાળાની પ્રતિષ્ઠાને કલંકિત કરશે. તેથી સમિતિના નિર્ણય મુજબ તમારા પુત્રને કાયમ માટે શાળામાંથી હાંકી કાઢ મૂકવામાં આવે. મિત્રો, આ વાર્તાનો યોગ્ય શીખ છે કે આપણા બાળક સાથે હંમેશા અને હકારાત્મક વર્તન કરવું. કૌટુંબિક પ્રોત્સાહન બાળકને ખૂબ આગળ લઈ જઈ શકે. ઘરના શ્રેષ્ઠ શૈક્ષણિક સંસ્થા હોય તો એ માતા છે અને શ્રેષ્ઠ શિક્ષક છે એ પણ માતા હોય છે. મિત્રો, આ વાર્તાનો સાર આપણે જોઈએ કે થોમસ આલ્વા એડિસન, જેમણે વિજ્ઞાનની ક્રાંતિની અંદર ખૂબ મોટી શોધ કરી છે, પરંતુ જ્યારે એમના માતાએ આ પત્રને વાંચ્યો અને જેવા એમના પ્રિન્સિપાલે પત્ર લખ્યો હતો એવો જ પત્ર જો એમના બાળકને એમણે વંચાવી દીધો હોત અથવા તો બાળકને આ શબ્દો કાને પડી ગયા હોત તો એ બાળક છે એ ત્યાં ભાંગી પડત, એમની હિંમત છે એ તૂટી જાત અને એ ભણવા માટે પણ અસમર્થ બની જાત. અને આજે આવડા મોટા વૈજ્ઞાનિક છે એ કદાચ ન પણ બની શક્યા હોત, પરંતુ માતાએ એ પત્રમાં લખેલા શબ્દો છે એ વાંચ્યા પછી અંદરથી પોતાના પ્રતિભાવ રજૂ કરી અને એ બાળકને જે કીધું અને એમાં બાળકને હિંમત આવી અને એ બાળક એક દિવસ મોટા વૈજ્ઞાનિક બન્યા, જેનું જીવતું જાગતું ઉદાહરણ આપણે સૌ પણ જાણીએ છીએ. તો આપણા ઘરની અંદર પણ ઘણીવાર બાળક છે એ ભણવામાં નબળું હોય અથવા તો એને બીજી કોઈ પ્રવૃત્તિમાં રસ હોય છે, પરંતુ આપણે એટલા બધા એમને મેણા મારી અથવા તો ટકોર કરી કરી અને એનું મગજ છે એ બાજુ વિકૃત કરી દેતા હોય છે. એની જગ્યાએ જો કોઈ હિંમત આપે અને બાળકને ખૂબ સારી રીતે વ્યવસ્થિત રીતે એમને સાંત્વના આપે તો એનું એ જ બાળક છે એ જીવનમાં કંઈક આગળ નીકળી શકે છે, એવો આ વાર્તાનો સાર છે. તો મિત્રો, આપને આ વાર્તા કેવી લાગી એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો. અને આવા જ બીજી વાર્તાને જોવા માટે, વિડીયોમાં જાણવા માટે આપ અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં ચોક્કસથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.